એટલે જતા આજ તો પેલા કાકા ભત્રીજા એમની આયા નહીં.
આવતા જાય.
અમે ખાયા મોડું એટલે મોડા જાય.
એટલે બહુ ઠંડી વાગે
આવતા જાય.
આજ તો હું સ્વેટર નહીં પહેલા આવ્યો.
બહુ ઠંડી વાય, સાચી વાત.
જબ્બર ઠંડી વાગે.
ઠંડી વાતી હે.
ઠંડી વાહે જ નહીં આજ તો.
એટલે આ
હરખો જબરો નહીં કર્યો.
લે પેટ ગરમ થાય હું યાર.
આ હું ના પાડતો તો જાડો જાડો ના મેલે તો જાડું જાડું મેલી દીધું બધું.
જાડું જાડું મેલી.
તું એ બારે કારી હતી.
એ કાલ આપણા લગ્નમાં નહીં જાનું લે.
લે પેલા કાકા ભત્રીજા.
જે ભત્રીજા.
ખાઈ ના આયા કાકા ભત્રીજા?
ખાઈ બઈ ના.
જમી?
ખાઈ બઈ ના.
તું તો શેઠ પેલા લે.
એ ઠંડી વાતી એટલે આ તો તાપની કાઈ
અમારે તો જબ્બા પેટ ગરમ થાય.
હા, ખાઈ લીધું.
તે લે તે.
હવ.
આ કારે તે ખાધું?
હા, તે ખાધું.
આ કારે જો તમે પ્યાહા દો.
કાલે તો ઘેર કશું નતું બનાવ્યું, તે મારા ઘેરે આલ્યું હતું બધું ખાવાનું.
તમે ભર્યું જયું?
હા.
એ ભર્યું જયું?
એ બૈરું શી ખબર નહીં ચોક.
તું લે બોલો યાર. તેના માં ઘેર ભજીયા નતો ખાઈ ગયો.
બહુ ઊંધું લાગે ને કોઈ નાગીશ.
હા, પેન્ટ ગરમ થાય યાર.
જબ્બર ઊંધું ઊંધું લાગે.
એટલે ચેક ન પર ખાઈ નાખે પેન્ટ બરીબર હે એમ.
બારે લે.
ચપત નહીં ખાતો, જાડો ને જાડો મેલ દીધો.
સાચી વાત હે, ના પાડી દીધી જાડા ને જાડો મેલ્યો.
એટલે આ ગુગા સુમિતના લગ્નમાં જવાનું શું કર્યું?
હજુ તો બહુ દાડા વાર હતો થોડા દાડા.
એટલે કાકા ભત્રીજા, તમને કીધું તો હું ભૂલી ગયો તમને કહેવાનું, તમારા કંકુતરીમાં ઘેર પડી.
એ તો હારું ને આવી જશું.
એ કાકા.
તો બોલો ભત્રીજા.
આ બધાનો લગન થાય, મારું ચોક ગોઠવો ને યાર.
એટલે ભત્રીજા ગોઠાઈએ હે, મને ખબર હતા પૈનાનું, મને બહુ હરખ છે તાર લગનમાં, તું ચિંતા કરું, ગોઠાઈએ. હગું થતું નહીં વાત કરે તારું.
એક વાત કહું, મારે એક ભૂવો હ. ભૂવાનો એ ભૂવો હ. એનું ઓન પૂસાવરાઈએ.
કાર્ય બારે.
તમારે જોવરાવું હે? તમારે જોવરાવું
જોવરાવું તો પડશે. પણ ચીકણી ઠોકરે હગું બતાવજો, થતું જ નહીં.
તો થઈ જાય, હું લ્યો તમારો નંબર આલું. આર્યો જુઓ નંબર લઈ લેતા.
ફોન કરજે લે. બુવાજી નામ હું આ એટલે તમે અંગાત નહીં આવો? અંગાત નહીં આવો તમે?
અંગાત આય ને. ફોન કરી દેજો. ફોન કરું ને હવે. હાલો, ભુવાજી, ખાધ્યું? ખાઈ લીધું. કહું મારી બના બને તો એવો જ બન્યો. એક ભાઈને ખબર, હું એ પહેલાં તમને કીધું હતું, એવું જ થયું એક ભાઈને. અત્યારે એ મારા ભાઈ બનાવી ગયો. એટલે અત્યારે એક બેઠકે આવશો તમે? આવો ને યાર. હાર આવો હેડો.
હું કે
આવો.
આવા.
ઓ બેઠક.
એટલે ચોકર રાખીએ તે.
હવે તમે વિચારો અહીંયા ચો રાખવાનું.
કઈ
હા, એક ના રખાય બુઆ.
એટલે એ ભુવાજી આયા જો.
હા હા ભુવાજી.
બુઆ જઈએ.
હા, મારી હગાવાળી તમને સારું રાખો. હગાવાળી તો હું બહુ આલો.
આવો જતા ભાઈ આવો.
અરે આ તમને તો જોયા જ નહીં, એ દાડ આપડે મળ્યા તા તારના નહીં.
ઓહો, આ એ જગ્યા ને વળી.
એટલે પોણી ભુવાજી નહીં પીવડાવવું પડે.
ભત્રીજા, તું છે પજે ના લાગ્યો?
ખબર નહીં,
ચમ તે?
કઈ ખબર.
ખબર નહીં.
ચમ એનું કારણ તો હશે ને. પજે લાગુ પર હગું નીકળ્યો તારે કે
એટલે આ ખાવું ખાવાનું. અરે હાલ હાલ
હગું કરવાનું પજે લાગ.
પાણી પી લે પછી આ
ખબર નહીં પડતી કે ખબર નહીં. હગું ખાવા નીકળ્યો તો વાઢો ફરવાનો આખી જિંદગી. હા, વાઢો ફરવાનો ખાલી કે છે તાન ભાઈ
લે ના.
હગું એનું કરવાનું હોય ને.
પહેરવાનું વારો બુવાજી માં ભત્રીજો.
ભલાના મીએ હગા કરે પૂછજો. અમારા રાત દાડો જોડે ને એના જતા પૂછજો. જે તો એમને અમારા ટાઈમ અમારા જોડે હોય અમુક ટાઈમે.
જતા ભાઈ ને આપડા જોડી હોય.
ભુવાજી, માં ચંપલ નું કોક કરો ને યાર, ઓકું નોકું રે યાર.
એ જતા આવી ઇજ્જત કદાની અમે
હા, આવું કરવાનું હોય કન
આબરૂ કઢાવવાની
અમે
બે મેલ દે.
અમારી.
અમે અહીંયા હાના ભુવા ખબર હે હગાવાળા.
એ હગાના ભુવા તાર હગું થયેલું હો. તું તો પપ્પા એને લેવું કાઢ્યા તું એ.
હા
તમે આનું જગું કરા નતું
બુવાજી,
આવું ભાઈ આવી અમારી જો
થતું ને તો તમે લઈને આયા હતા ખબર?
ઓ લે
હા હા,
તમે
લે જો આપણે વાનું હગું જ કરાય તું બસ સ્વતઃ છોકરું આને.
આવી અમારી ઇજ્જત કદાય તો અમે નહીં આવીએ યાર. જો
લે ના અહીંયા ભુવાજી તું એવું કરું
અને છોકરો તો એ
તું
યાર.
પેડાય ના ખવડાવે ભુવાજી.
તો ઇજ્જત કાઢો બચાવ.
આ ભુવાજી આપણને પેડાય ના ખવડાવે.
ભૂલ થઈ ગઈ.
નિવેદમાં તો બોલાવવા પડે ને.
અને તાર નિવેદન બોલાવો પણ બાધા આપણા જોડે
હગો કને કરાયો?
એ ભુવાજીએ
લીધી ને
હગો અમે કરાયો અને અમોને જ
તારું હગું કરાય
હા ભુવાજી,
નહીં બોલાવાના.
તાનું.
અમોને
પેડા તો ખવડાવે નહીં એમાં.
ઓ બુવાજી, ઓય
આવજે ને કાલે પેડા બધું ખવાય.
ભુવાજી
એટલે આજ મોન વાલે આગળ બોલો કે આવજે ને કાલ મને તો પેડા ખવડાય. એ હા
ભુવાજી વાનું હગું કરવાનું ભત્રીજાનું અને અહીં કાકા
એ તો મને ખબર એને સલાહની નહીં જરૂર, એને બહેરાની જરૂર મને ખબર.
એ મામા, ચંપલ યાર સીધું નહીં રહેતું, હપ્પા કરી આલો ને.
ઓ બુવાજી,
હા હા, એ તો હું કરી આલે પાઠમાં જઈને ઓકનું ઓકરું હે
હા યાર, જોવા યાર હન ઓકું નોકું રે હન.
તે લાય તો ધૂલી હતા પેલા મેં એવું
ઓ બુવાજી, બધું ઘરે પેલા આના કોઈ પાટ નાખીએ.
અરે યાર પૈસા આ ફાડી નાખ્યું તાયના દોરે.
શું કહો?
હેડો હેડો પાઠે પાઠે હેડો.
અરે પાટે
ચાલ, આમાં ભત્રીજા તો થઈ જાય સારું.
એ તો થઈ જાય, આમાં ટેન્શન નહીં લેવાનું છે.
ભુવાજી હું કહેતો હતો એક વસ્તુ. અરે ચંપલ યાદ કરે ને તે ચંપલ દોઢું દોઢું એ જ આખી જિંદગી દોઢો રહે ને.
એ ખાલી દોઢું જ છે ને આપણે.
એ નહીં, આપણા જોડી મારી બાધા લેવા આવ્યો તો ખબર ને તાન એ દોઢું દોઢું જ રહે ને.
આયા આયા
વરણ હતો.
હા હા ભુવાજી અહીંયા બેહવાનું.
એ ઉભા રહ્યો, ચંપલ કાઢી નાખજો બધા. મારા પાઠે કોઈ ચંપલ ના પહેરેલો હોય.
તમે પેલા આગળ બે દે.
હા બેજો આગળ, તમે આગળ બેજો પેલા.
બે
એ બે બે બધા એકમ પાડ નાખવાના એટલે.
આ લે ભુવા બે.
ભત્રીજા આપણા યાર
એ લે આપણે હાથના ના કોકરા.
આપણા આવી દેવાનું.
બે.
બરાબર, હજુ તો હ.
એ મફત પૈસા લાવું.
આપણે જો યાર, જપી જા, જપી જા. પેલા આનું બતાવ.
એ અરે બહુ યાર દોઢું બોલે યાર, મોન આલ્યા વગર કે
બસ
ભુવાજી, ભુવાજી,
બુવાજી,
મફત
છોકરો, ભુવાજી, છોકરો, છોકરો, ભુવાજી.
બુવાજી, અ બુવાજી, એ રે તમે એવું બોલો ખબર હે? યા. આપડે થોડા મનકા તો મારા ગીજામાં રહી જશે એટલે એવું દોઢું બોલે છે.
કાલે યાર તાર તું એ યાર
હાથ ના દીએ ના હાથ.
હાથ હાથ ન દ્યો ના.
એક મન કે બાન.
તાર
ભુવાજી,
વિશ્વાસ ના આવે તો.
તમે તો વિશ્વાસ નહીં હાલ.
આ ઘઉં ચમ નહીં?
એટલે પેલા રોડ ઉપર પેલા ઇનોત ને ઉઠા લે.
ઓકાતામાં
એ ઘઉં વાળા ભુવા અલગ અને અમે ને
આપણે થોડી શાંતિ ને ભાઈ. એટલે આમાં આનું બતાવો, ભત્રીજા બતાવો ભાઈ.
હા, ચંપલ નું કે છે સીધું કર, નકર
હોવા.
એ ઉભા રહ્યો, મારી
હજુ બીજો ઓર્ડર
મજા નહીં આવે.
બેઠક નો ફોન.
નો તો ફોન આવ્યો લાગે.
બેઠા ફોન.
હલો, અત્યારે હું હે ને અમારા ભાઈબંધ ની બેઠક ને નીકળ આવ્યો.
ભુવાજી ફોન નો.
આજ ને શેરા કાલનું રાખો. હવ બોલો હેડ.
આ ઓય કોકરા જમ ને તમે.
એ જે ઘઉં વાળા ને એ ભુવા જે અલગ અને હું હે ને આ ને હગવાળી
હા,
હગાવાળી
એવું તા તો આનું જોવા ભત્રીજા જોજો જોજો.
આ બધી જગ્યાએ એક એક મેળવો પડે.
હગાવાળી તો હોય ને તો પેલા રોડ ઉપર ઉઠા લાવ્યો હોય ને તો મજા નહીં આવે.
જતા સમજાય પછી આટલું બધું ના સહન કરીએ અમે, ખબર હે ને?
તો રોડ ઉપર ઉઠા લાવ્યો તો આ તો ભોળા નહીં
બરાબર બરાબર.
ભાઈ
કદાચ.
ચિંતા કરે
વેન નાખી ઉભા રહ્યો,
થઈ જશે આપણો.
હવે પાક્કું.
વેન થઈ જાય.
Van van.
નહીં થાય ને તો અમે મારું લેબરો ઊંધું લબ રખા.
એ તું બેઠા નહીં
એ ધોળા ધોળી પજલાક પજલાક ભુવાજી, એ પજલાક ભાઈ, એ પજલાક ખરું.
મારી હગાવાળી તને બહુ રાખે લે, હું કહું ને તારું હગું જો અને કરાયું હે ને એનું તો તને જોજે ખાલી.
ઓય, પૈસા મફત લાવું?
એ વાત તો યાર, તારું હગું એમને કરાય, બહુ બોલે નહીં ને.
તારું હગું, તારું હગું મેં કરાયું.
મફત પૈસા લાવું? શરમ નહીં આવતી?
કાલ પડતા પડતા તારા લગન તારી બહુ જતી ના રહે તો મને કહેજે લે.
ભૂવો બની તે એકલો રહે, એકલો રહે, એમાં હું વારી
રેજે તે લે જા, એકલો રેજે, વાહન ધોઈ ખાજે લે, તે ખાજે લે જા.
રહે. હા ગહે તું તો લે. અરે હું લા, અલે હું તો ચંપલ પહેરે. અરે હું લાયો?
હે અલે તારા
એ
એ તો બંધ લે તું બે
જે પહેરવું એ પહેરજી લે જા.
એ અહીંયા વાત કરું, એ ભુવાજી તારું હગું એમને કરાવીએ, એક બે જાઓ.
બે
લે નવાઈનું કરાયું યાર.
ને બૈરું જતું રે.
મારી જાત્રા હું તો બીજો ભૂવો હોતે.
ના બે આને ન કહો, અને હું લાફો મેલી લે.
થોડો આપણે એ ઓલું માં ભત્રીજા 2 મિનિટ, 2 મિનિટ બંધ.
જોવાનું બે જા.
હા, ચંપલ કાઢી દી.
હા હા, ખાલી ભુવાજી પજે લાગ ને, પજે લાગ ને ભુવાજી, હગું થઈ જાય.
ભંગારે
ભુવાજી ચેવા થાય હગું થઈ જાય? ખાલી તમે કહી દેજો.
ત્રણ દાડા નહીં તો આ દઉં તો આ ઘેર આપો આપ હગું ના તો લે મને આ હગો વાળી કેજે લે તું જા.
ત્રણ દાડા.
ત્રણ દાડા આવી જશે લે.
નાગેશ ના કરે તો મને બોલાવજે ખાલી.
લે આ ઓને કાઢો એ નકર હું ઓને હગો વાળી ઓને નહીં જીતી રાખું લે.
સોરી માતાજી, ભૂલ થઈ ગઈ, અમે નહીં બોલું.
માતાજી નહીં હગો લે.
હા, હગો વાળી માતાજી, ભૂલ થઈ ગઈ.
અને તું માપે બોલવા રાખ.
હા, માતાજી માફી બોલ.
ભુવાજી તો નાનો છોકરો, ભુવાજી નાનો છોકરો,
નેનું છોકરો તીના ઘેર લે, મારા ઘેર નહીં લે.
એ તો નાનો છોકરો કહેવાય.
નેનું છોકરો તીના ઘેર લે, મારા ઘેર નહીં.
આ તારું ઘર?
લે,
ભુવાજી જ્યાં છોકરો કહેવાય, ભુવાજી જ્યાં છોકરો કહેવાય.
નકર મારે બીજી જગ્યાએ જવાનું જ છે, ખબર ને? ફોન આવ્યો.
હા, રજા લઈએ ને આપણે, રજા લઈએ કઈ દરે રાખો.
હવ.
હેડો જઈ ગયા.
બોજી આપણે આ લઈ લઈએ.
ઓય, આ બધું ઉઠાઈને નીકળવાનું કરે એમ.
અરે એ યાર જતા.
ભુવાજી રજા લઈએ બા.
એ રજા હલી લે લે, ચંપલ સીધું કરીએ.
આ ભુવાજી ચંપલ સીધું કયું કરે?
ભાજી નાખે તો 100 રૂપિયા લઉં. અને મા મમ્મી વેલા લઈને બોલાવ તારું તો કહી દઉં.
તું હોય ને મારી વાત ખબર. અરે હા કાની યાર, તું સંપલ વાર ફેંકી લગા પોતાની કો તો નવું લાય, નકર અમે.
એટલે હેડ ને, અમે આવીશું એટલે નવો ચપ્પલ લેતા આય તારા ઓલી.
હવ.
નહીં લાવું તો તને મારે.
અરે હા લે યાર.
ચપ્પલ ચિયો અંગાત લઈને ચપ્પલ ન્યુ હો.
ભુવાજી, ભુવાજી જ્યાં છોકરો, ભુવાજી વાયરો એ પક્કા ભુવાજી ના.
પકડો, પાણી પાણી પીવડાવો, પાણી પીવડાવો,
એ પાણી લાવ લે પાણી.
એ મરી ગયો, મરી ગયો, બરોબર બરોબર.
એ તું મોટું ના બોલે.
એ ભુવાજી જ્યાં છોકરો, ભુવાજી, ભુવાજી જ્યાં છોકરો પીવું પડે, પાણી પીવું પડે,
મેરે ને લાફો પડી જાય એમ ને.
પાણી પીવું.
પીવું પડે.
પવારું તો નહીં, પવારું નહીં યાર મહેમાન.
એ ફટાવ કરો, ગલત થઈ ગયું.
પોણી લે, મને પોણીની નહીં જરૂર, પણ મને કાઢો યાર.
પાણી ભલે.
આગળ આ ઉભા
ભુવાજી તો નાનો છોકરો કહેવાય, નાનો છોકરો કહેવાય.
એ તું બંધ કર ને.
એ તમે પાણી નહીં, તમે છોડી દો.
માફી માંગી લે, માફી માંગી લે, માફી માંગી લે.
માફી માંગી લે તો જ હું તો તને જવા દે, નકર નહીં જવા દઉં લે.
ભૂલ થઈ ગઈ.
પછી પણ
પગે પર
પગે પર પગે.
લે
પછી હજુ અડી નહીં મને.
એ કોકરા લાવો, કોકરા લાવો, બંધ થઈ જાય. લાવો કોકરા, હુંગતી આલુ એટલે બંધ થઈ જાય.
ભુવાજી, ભુવાજી,
હાથ નથી ના કોકરા
લે, આલી વખત હું બીજા ભુવન બોલાવજો અને
લે બોલા છે, લે જા.
સોરી.
એ ભુવાજી, અમે તો રજા લઈ ઘેર જઈએ.
એ હાથ નથી ના બાપા. અરે આપણો ભુવાજી શાંતિ થઈ જાય.
એ ઉભો રે, મારા મમ્મી વેલા લઈને બોલાવ તારું.
બોલે ને જા નહીં યાર.
ભુવાજી.